નમસ્કાર દર્શક મિત્રો નિર્દોષ ઢોર ચરાવતા વ્યક્તિ પર હુમલો કરનાર છાટકા બનેલા ચાર આરોપીઓનો વરઘોડો કાઢી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું સાઠંબા ગામે ઢોર ચરાવતા વ્યક્તિ પર હુમલો કરનાર ચાર આરોપીઓને કબજે લઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાયું સાઠંબા ગામે દારૂ પીવા બેસેલા ચાર વ્યક્તિઓ નિર્દોષ પરમાર જીવલેણ હુમલો કર્યાની ઘટના આવી સામે ચાર આરોપીઓ કર્યું હુમલાનો ભોગ બનનાર પ્રવીણ પરમાર હોસ્પિટલમાં પ્રવીણ પરમારનો પરિવાર ભયના ઓથાર હેઠળ સાઠંબા ગામમાં હુમલાની ઘટના અંગે રોષ જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા સુહેલ

એમ કરી તકે અહીં જોરો સારા હતા તારા બાપની મિલકત છે તાકે મારા બાપની એને તારા બાપની ને પણ તું પારકી મિલકતમાં આવીને આટલી બધી ચમચોડી કરો મારી વગડી છે એમ કરીને એને બોલ્યો બોલ્યો એટલે આયા ચાર જણા આઈને તો બરાબરમાં બહી રહેલો બહેરેલી ને એને બાલ પકડ્યા બાલ પકડીને કે તું મને કે પજે પડ તાકે કે ભાઈ તું તું હું ભગવાન સત તને પજે પડું તાકે ના પજે પડ પજે ના પડ્યો પછી એને હોટી લઈને બૈરામ ઠાપકી બૈરામ ઠાપકી અને પછી એને હાથનું કડું માર્યું કડું મારી અને પછી આથો મારવા માંડ્યો એક જણો આવ્યો એને પગમાં એને ઘોઘરો દબાયો ઘોઘરો દબાયો તો ખાંસી વારે એને વાગ્યું વાગ્યા પછી એને પછી ફૂમા આવી એટલે પછી પેલું તમર ઉતરી ગઈ એટલે એને હાથ ઊંચા કરી દીધા હાથ ઊંચા કરીને બહુ દોડ્યો નગરી બાજુ ગયો નગરી બાજુ જઈને છોકરો બધો રમતો હતો એટલે છોકરોનો અવાજ હોવ એટલે એમાં નાહી છૂટ્યા નાહી સૂચ્યા એટલે પછી એ સીધો પેટ્રોલ પંપ આવી ગયો